ભારતીય રેડક્રોસ સોસાયટીના એકસો બે વર્ષ પૂર્ણ થતા Ahmedabad માં રેડક્રોસનું એન્યુઅલ ફંક્શન યોજાયું. અમદાવાદ AMA ખાતે રેડક્રોસ સોસાયટી અમદાવાદ જિલ્લા શાખા દ્વારા કાર્યક્રમનું આયોજન કરાયું. સેન્ચુરિયન બ્લડ ડોનર્સ અને સ્ટાર બ્લડ ડોનર સંસ્થાઓને આ કાર્યક્રમમાં સન્માનિત કરાયા. સાથે Ahmedabad Red Cross star couple blood donors ક્લબનું launching પણ કરવામાં આવ્યું, જેથી વધુમાં વધુ કપલ બ્લડ ડોનેશનને લઈ આગળ આવે અને અન્ય કપલ્સને પણ પ્રેરણા મળે. આ કાર્યક્રમમાં gujarat સરકારના મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા ઉપસ્થિત રહ્યા. તેઓએ બ્લડ ડોનેશનની સાથે સાથે અંગદાન તરફ પણ લોકોને પ્રોત્સાહિત થાય તેવી અપીલ કરી. રક્તદાન એ જ માનવ સેવાની ભાવનાને પ્રોત્સાહન આપતા આ સમારોહમાં ચાળીસથી વધુ રક્તદાન શિબિર આયોજકોને એવોર્ડ આપી સન્માનિત કરાયા.
gujarat ગૌરવ લઈ શકે એવી બાબત છે કે અહીંયા રક્તદાતાઓની કમી નથી. એક સમય એવો હતો કે રક્તદાન કરવાની વાત આવે તો પરિવારના સભ્યો પણ ભાગી જતા હતા, પરંતુ હવે સમાજની અંદર એટલી જાગૃતિ આવી છે કે રક્તદાન તો કરવું એટલે ગૌરવની વાત બધા સમજે છે, પરંતુ હવે અંગદાનનો પણ એનાથી આગળ આવીને બધા એના માટે પણ કમિટમેન્ટ આપતા થયા છે. અને જો રક્તદાન અને અંગદાન, જે રીતે રક્તદાનને અપનાવ્યું એ રીતે બધા જ અંગદાનને અપનાવે તો હું માનું છું કે જે અત્યારે કોઈ કોઈ પરમાત્માની કૃપાને કારણે કોકને એનો કોઈ અંગ, કોઈનું અંગ નબળું પડી ગયું હોય અથવા તો કોઈ કારણસર એને જરૂર પડતી હોય તો એના દ્વારા આપણે અનેકના જીવન બચાવી શકીએ એમ છે.
અમદાવાદ રેડ ક્રોસની બ્લડ પ્રોગ્રામ કોઓર્ડિનેટર છું અને સેન્ચુરિયન બ્લડ ડોનર છું. અત્યાર સુધીમાં મેં એકસો ને પચીસ વખત ડોનેશન કર્યું છે. એમાં હું એકચ્યુઅલી હું એસડીપી ડોનર છું. અધરવાઇઝ લેડીઝ વર્ષમાં ત્રણ વખત બ્લડ ડોનેટ કરી શકે છે, પણ સિંગલ ડોનર પ્લેટલેટ્સ ખાસ કરીને એ કેન્સરના પેશન્ટને અને ડેન્ગ્યુના પેશન્ટને ચડાવવામાં આવે છે, જે જેનાથી એ લોકો પોતાની લાઈફ સર્વાઈવ કરી શકે છે. તો એ હું દર મહિનામાં કમસે કમ બે વખત અને વર્ષમાં હું ચોવીસ ડોનેશન કરું છું અને એક હોલ બ્લડ કરીને આપણે પચીસ ડોનેશન કરી શકીએ છીએ. એટલે બ્લડ ડોનેશનની જેમ એસડીપી ડોનેશનથી પણ આપણે ઘણા બધા લોકોનો જીવ બચાવી શકીએ છીએ. તો હું આપ દરેકને આપના ચેનલના માધ્યમથી ખાસ કરીને ફિમેલને વિનંતી કરીશ કે આપણે પણ બ્લડ ડોનેટ કરી અને લોકોનો જીવ બચાવવો જોઈએ.
આજે અમદાવાદ રેડક્રોસના ઉપક્રમે આજે એક વિશેષ કાર્યક્રમ રક્તદાતાઓના સન્માન અને અમારા સ્ટાર બ્લડ ડોનર ઇન્સ્ટિટ્યુશન્સનો જે અમે રાખ્યો છે. અમને ખૂબ આનંદ છે કે પોતે એક સ્વયં રક્તદાતા છે એવા આપણા માનનીય મંત્રી શ્રી અર્જુનભાઈ આવ્યા છે અને અમને ખૂબ અમારું ઉત્સાહ એમણે વધાર્યો છે.
હું યાદ કરાવવા માંગુ છું આપ સૌને કે અમદાવાદની એક આગવી ઓળખ છે કે રક્તદાનની રાજધાની ગણાય છે, કારણ કે બ્લડ ડોનર ટુ પોપ્યુલેશન રેશિયોમાં સમગ્ર દેશમાં આપણે પ્રથમ સ્થાને છીએ અને four percent of the blood donors. આમ ભારતનું જે એવરેજ છે is one percent અને અમદાવાદ ચાર ગણું છે. અને વિશ્વના ટોચના જે આપણે પાંચ શહેરોમાં ગણના કરીએ તો અમદાવાદનું સ્થાન આવે.